સાબરકાંઠા જિલ્લાના તલોદ વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડના પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા દ્વારા કામધેનુ ગૌશાળા પ્રાંતિજ ખાતે બે ટ્રેક્ટર બાજરીના પૂળા તથા 1000થી વધારે દાન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડના પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા દ્વારા કામધેનુ ગૌશાળા પ્રાંતિજને બે ટ્રેક્ટર બાજરીના પૂળા 1000થી પણ વધારે આપીને ગૌ માતાની સેવાનું ઉત્તમ કાર્ય કર્યું. શ્રી ટીનુભા તથા કાર્યકરોની ટીમ દ્વારા ગાય માતાની સેવા અને રક્ષણ માટે સતત કાર્ય રહેતા હોય છે ને ગેરકાનૂની રીતે લઈ જતા ગૌવંશને બચાવવાની કામગીરી કરતા હોય છે. ઉપરાંત હિન્દુ ધર્મ, સંસ્કૃતિ અને રક્ષા માટે પણ સક્રિય રહેતા હોય છે. ગાય માતાની સેવામાં આવેલ પૂળાને કામધેનુ ગૌશાળાના સંચાલક તથા મહામંડલેશ્વર પૂજ્ય શ્રી સુનિલદાસજી મહારાજ દ્વારા સ્વીકારવામાં આવેલ હતા. આ ધર્મ કાર્ય પ્રસંગે શ્રી કરણસિંહ ચૌહાણ, શ્રી રોહિતસિંહ જે ચૌહાણ, શ્રી પ્રવીણસિંહ ચૌહાણ, શ્રી રોહિતસિંહ ઝાલા અને વિભાગ સમરસતા પ્રમુખ તથા તલોદ પ્રખંડના વાલી શ્રી નટુભાઈ બારોટ હાજર રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.